હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 5 વિષય અંગ્રેજીનું વાર્ષિક પરીક્ષાનું જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિનું જે 40 ગુણનું પેપર છે એ પેપરનું આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો તમને મળી શકે, તેમજ પીડીએફ મળી શકે અને આવનારા તમારા 6થી 12 ધોરણ સુધીના વિડીયો પણ આપણી ચેનલમાં પ્રાપ્ત થઈ શકે. ક્યાંથી મળશે હું જણાવું. ક્વેશ્ચન 1, ફકરો વાંચી નીચેના વાક્યો ટ્રુ છે કે ફોલ્સ, ખરું છે કે ખોટું તે જણાવો. Nehaben is Golu's mother. Rohitbhai is Golu's father. Rohitbhai has a newspaper. There are apples in the basket. Golu and Pinku are playing cricket. તો Nehaben is Golu's sister, ખોટું. કોણ આવશે? Nehaben is Golu's mother આવે. Golu and Pinku are playing cricket. Yes, Golu and Pinku are playing cricket, તો ખરું. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય રાઇમિંગ વર્ડ્સ પસંદ કરી આપેલ સ્ટેન્જાની ખાલી જગ્યા પૂરો. Incy Wincy Spider climbed up the spout. Down came the rain and washed the spider out. બરાબર. Out come the sun and dried up all the rain. Incy Wincy Spider climbed up the spout again. Rain તો અગેન, તો બિફોર નહીં આવે, બરાબર. તો આ રીતે આપણે મિત્રો તૈયારી કરી શકાય. કૌંસમાં આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. Golu has a ball. The man was crossing a river. જો નીચેના ચિત્ર માટે યોગ્ય વાક્ય પસંદ કરી લખો. તો મિત્રો આ સ્કૂલનું ચિત્ર છે પણ વ્યવસ્થિત ફોટો નથી, એટલે there is a school in the picture. હવે આપણે જે વાત કરી હતી, તમારે દરેક વિષયના પેપરોના સોલ્યુશનો આ તે બધું જોતું હોય તો ક્યાંથી મળશે? તો Ved Digital Education નામની આપણી એપ્લિકેશન છે. ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને પેપર સેટ મળશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે. 3થી 12માં જશો એટલે આ રીતનું મેનુ ખુલશે, એમાં તમારા ધોરણમાં જવાનું, તો વિષયમાં જવાનું એટલે પાઠની સમજૂતીના વિડીયો મળશે, તેમજ તમને પેપરો પણ સોલ્યુશન સાથેના ત્યાંથી મળી જશે. અને ખાસ મિત્રો, તમને શિક્ષક મિત્રો હોય કે પછી વિદ્યાર્થી મિત્રો હોય એને વિનંતી છે કે તમારે જે પણ કોઈ પેપર લેવાય તો એનું વ્યવસ્થિત પીડીએફ તૈયાર કરી અને આપણું જે વોટ્સએપ નંબર છે 90993 45645 નંબર ઉપર મોકલવા વિનંતી, જેથી કરીને આપણે એનું સોલ્યુશન કરીને તમને મોકલાડી શકાય, બરોબર. તો આ હેતુથી પેપર મોકલશો વ્યવસ્થિત. જો અહીંયા એક જ વ્યક્તિ છે તો there is a man in the post office. જો બે હોત તો ટુ લખત, બરાબર, એક જ વ્યક્તિ છે.
આપેલા શબ્દોમાંથી અલગ પડતો શબ્દ શોધીને લખો. દિવાળી, ઈદ, ક્રિસમસ, તો મોન્સૂન અલગ પડશે કારણ કે ચોમાસું. સ્ટુડન્ટ, ડ્રાઈવર, એન્જિનિયર, ટેલર, તો સ્ટુડન્ટ વિદ્યાર્થી. ખૂટતા અક્ષરો મૂકી અર્થપૂર્ણ શબ્દ બનાવો. Policeman, doctor. ફકરો વાંચીને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. A mouse found a piece of cloth. The cloth was dirty. He went to the laundryman. Laundryman, laundryman, please help me. My cloth is dirty. Please wash it clean. No, I am busy, the laundryman said. તો પેલો છે, what did the laundryman say? The laundryman said that he was busy. Who went to the laundryman? તો a mouse, who ની જગ્યાએ went to the laundryman. What did the mouse find? A mouse found a piece of cloth. Was the cloth clean? No, the cloth was not clean. ચાલો, ત્યાર પછી આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ અર્થપૂર્ણ વાક્ય બનાવો. એક્ઝામ્પલ તરીકે ticket window at railway station, તો there is a ticket window at the railway station. Four doctors in hospital, તો there are four doctors in the hospital. A postman at post office, there is a postman at post office. A balloon man in fair, there is a balloon man in fair. કૌંસમાં આપેલા વિકલ્પોનો ઉપયોગ કરી સંવાદ તમારે મિત્રો પૂરો કરવાનો છે, બરાબર? તો તમે સંવાદ પૂર્ણ કરી શકશો આરામથી, તમારા મિત્રો દોસ્તોને પણ શેર કરી શકશો સંવાદ વિશે. Vinay, hello, I am Vinay. Jay, who is that man? Vinay, he is my father. His name is Arvindbhai. Jay, nice to meet you. તમને મળીને આનંદ થયો. ચલો, શબ્દને યોગ્ય ક્રમમાં ગોઠવી અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો પેલા શું આવશે? There માં કેપિટલ કરી નાખીએ, there are 20 students in the class. આમાં શું આવશે? There are work books in the library. આ રીતે આવશે. ત્યાર પછી પ્રશ્ન 4, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી આપેલા ચિત્રનો 4 વાક્ય વર્ણન કરો. તો મિત્રો અહીંયા ફ્રૂટ વિક્રેતા છે, બરોબર? તો fruits, apples, a boy, banana, orange, grapes, cap, bag. તો લઈએ, this is the picture of a fruit shop. There is a shopkeeper in the shop. There are fruits like apples, bananas, orange and grapes in the shop.
A boy is buying some fruits. He wears a cap. There is a bag in his hand. ચલો, આપેલા ફકરાનું સુવાક્ય અક્ષરે અનુલેખન કરો. તમારે જોઈ જોઈને લખવાનો છે, બરાબર? તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો મેં કીધું એમ ચેનલ સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બરાબર? બધાને સારા માર્ક્સ પ્રાપ્ત થાય શુભકામનાઓ. All the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.